વરિયાવ ખાતે ગટરમાં પડી ગયેલા અને મોતને ભેટેલા 2 વર્ષના માસૂમ કેદારના મોતને લઈને કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા વરિયાવ ખાતે મેયરના પુતળાનું દહન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જોકે તે પહેલા તેઓની પોલીસે અટકાયત કરી છે. સુરતના વરિયાવ ખાતે ખુલ્લી ગટરમાં 2 વર્ષનો માસૂમ કેદાર પડી ગયો હતો, જેનો 24 કલાક બાદ મૃતદેહ મળ્યો હતો. માસૂમ કેદારના મોત મામલે કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરાય તે પહેલાં તે લોકોની અટકાયત કરાઈ હતી. કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા મેયરના પુતળાનું દહન કરતા પહેલા પોલીસ પહોંચી જઈ તેને ડિટેન કર્યા હતા. તો એનએસયુઆઈએ ચીમકી આપી હતી કે શાસકો નિષ્ફળ પુરવાર થયા, અમે વિરોધ કરીએ તે પહેલાં પોલીસને આગળ કરી અમને અટકાવ્યા છે. આગામી દિવસોમાં બાળકના મોત મામલે સમગ્ર ગુજરાતમાં તેનો વિરોધ કાર્યક્રમ કરીશું.
જે બાળક પરિવારે ગુમાવ્યું છે એની સંવેદના અમે વ્યક્ત કરીએ છીએ. અને બીજી મૂર્ખામીની વાત કરીએ તો surat મેયર સુરતના જે પ્રથમ નાગરિક કહેવાય તે ક્રિકેટમાં મશગુલ હતા, બીજા જે ડેપ્યુટી મેયર છે તે લગ્ન પ્રસંગમાં મશગુલ હતા. એટલે અમે જનતાને કહેવા માંગીએ છીએ કે આવાને જાકર આપવો જરૂરી છે. અને જે રીતના ખુલ્લી ઢક્કરમાં બાળકનું મૃત્યુ થયું છે તેના વિરોધમાં આજે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ, કોંગ્રેસના કાર્યકર્તા આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જ્યાં આગળ જે બાળક ઢાંકણામાં પડ્યું છે ત્યાં આગળ અમે મેયરનું પૂતળું નાખીને અમે વિરોધ પ્રદર્શન કરીએ છીએ, જેથી કરીને મેયરને પણ ખબર પડે કે મારા પરિવાર પર કે મારી પર આવશે તો શું થશે. પરંતુ તબેલામાંથી ઘોડા છૂટી ગયા અને પછી સત્તાધીશો નોટિસ પર નોટિસને કામ કરતી રહ્યા હોય એવું લાગે છે કે માત્ર ખાલી દેખાવા પૂરતું છે અને પોલીસને હાથો બનાવીને પોલીસને આજે અમારી આગળ કરી રહ્યા છે. એટલે ચોક્કસપણે દેખાય છે કે ખોટું કર્યું છે ત્યારે જ એમણે આ પગલું ભર્યું છે. પરંતુ એનએસયુઆઈ આવનાર સમયમાં જો ગુજરાતમાં કે ભારતમાં પણ જ્યાં પણ અમારે કરવું પડે ત્યાં આગળ અમે આંદોલન કરશું અને દીકરાને ન્યાય અપાઈને રહેશું.
હા, તો surat શહેરમાં ટોક ઓફ the town બનેલા માસૂમ બાળક કેદારના મોતને લઈને તાત્કાલિક જવાબદારોની ધરપકડ કરી કડકમાં કડક કાર્યવાહી કરાય તો લોક માંગ ઉઠવા પામી છે. Bureau report, G 24.